જરૂર વગરનું એકત્રીકરણ કરવાનું નહીં. એકત્રીકરણ કરવાથી નુકસાની ટાઇટલ રિલેટેડ ખાસી થશે તમને, કારણ કે ચોખા મગ બધા ભેગા થઈ જાય. એટલે કેવા સંજોગોમાં કરાય? દાખલા તરીકે મારે અહીંયા એક 2 એકરનો ટુકડો છે, બાજુમાં 1 એકરનો ટુકડો છે. હવે મારે 1 એકર આ બાજુનો ટુકડો છે, 4 એકરનું એને કરવું છે, ત્રણ ફાઇલ હલાવું એટલે ત્રણ નિવેદ થાય, ત્રણ માતાજી અલગ અલગ થાય, તો મારે એકત્રીકરણ કરી નખાય.
એને કરવું હોય તો.
એને કરવું છે એટલે, અને આખી પ્રક્રિયા મારે હારે કરાય તો એકત્રીકરણ કરાય. હવે મારે જો વેચવી છે અને સામે ઓલો ધરાર કે એકત્રીકરણ કરી દે તો કરી દેવાય, કારણ કે અકલ મઠો છે. બાકી ત્રણ દસ્તાવેજ એ આરામથી નિરાતે ન કરીએ કે પેલા હાલ 1 એકરના પૈસા દે, પછી 2 એકરના દે, હુથી જ દેવી છે, હુથી નથી જોતી, બાકીના 2 એકરના કરી લે, તને ફાયદો, તારે જેથી વેચવું હોય તેથી કટકો કરવો નહીં. પણ માનતા નથી માણસો, ખરીદી કરવા એમ કે એકત્રીકરણ કરીને દે મને, તો એકત્રીકરણ કરીને દેવાનું. સમજાણું? ઘણા એમ કે વેચાણ કરતા પહેલા એકત્રીકરણ કરી નખાય, એ આટલા માટે. દલાલોને તો કાંઈ ખબર જ નથી પડતી, પણ એ દલાલ જ એમ કે એકત્રીકરણ કરી દે. હવે હું કામ એકત્રીકરણ કરીને દેવું જોઈએ જ્યારે.